એ એટલી ઇમોશનલ કમેન્ટ છે કે મારા આજે વ્લોગ જ નહોતો બનાવવો. બીજો ટીકો છે એ એટલું. આ પિન તો જોઈએ જ આવી મોટી. જા લગાડવી પડે ને યાર, પ્લીઝ યાર.
મેં તો આજે કઈ તોફાની નથી કર્યા તોય લગાવી દીધી.
તો હું જઈશ, બાકી કે વાંધો નહીં, હું રહીશ, કે હું જમીને જ ગયો છું ને. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, કેમ છો બધા? આંસીનો અવાજ તમને સંભળાતો હશે. સાડા છ જેવું થયું છે. તો બસ એક કમેન્ટની વાત કરી લઈ. આજે મેં એક વીડિયો અપલોડ કર્યો હતો, એટલે કે પહેલા નવરાત્રિનો, બરાબર? પહેલા દિવસે જે રીતે ઈયા રેડી થઈ હતી ને વીડિયો, એમાં મેં કમેન્ટ પિન કરી છે. તમે બધાને હું રિક્વેસ્ટ કરું છું કે એ જઈને તમે વાંચી લેજો. એ એટલી ઇમોશનલ કમેન્ટ છે કે મારા આજે વ્લોગ જ નહોતો બનાવવો, પણ એ બેન માટે થઈને હું મેં એવું વિચાર્યું કે નહીં, હું ડેઈલી બનશે તો મારાથી નવરાત્રિના નવ દિવસ વ્લોગ બનાવીશ, ટ્રાય કરીશ કે ચાર પાંચ દિવસ તો મેક્સિમમ બનાવવો છે, પણ ડેઈલી બને તો વધારે સારું. તમે લોકો કમેન્ટ વાંચી લેજો. મેં તો વાંચીને તો મારા આંખમાં પાણી આવી ગયા. બહુ હાર્ટ ટચિંગ કમેન્ટ કરી છે એ બેને. અને એક બીજા બેને કરી છે કે હા, બહુ થાકી જવાય છે. હું પણ થાકી જાઉં છું, પણ હું એ બેનને રિક્વેસ્ટ કરીશ, પ્રજાપતિ બેન છે ને એને, કે તમે અરે આ કમેન્ટ વાંચી લેજો એટલે તમને થાક નહીં લાગે. એટલી સરસ એ બેને કમેન્ટ કરી છે. તો ચલો વાતથી આ કામ કરવાનું સ્ટાર્ટ કરીએ. અત્યારે હું વાત કરું છું ને તોય હું થોડીક ઇમોશનલ થઈ ગઈ. એટલે ચલો હવે કામ તો કરવું જ પડશે, કરી દઈ ચાલુ. હા, એ દૂધીમાં જોઈએ, વાંધો નહીં. હા, દૂધી વાંધો નહીં. દૂધી દૂધી, હા ડેડી નહીં, દૂધી.
ચલો, તો હવે સાડા છ પોણા સાત જેવું થયું છે, એટલે આમ ફાઇનલી ટાઈમ જ છે રસોઈ બનાવવાનો, કારણ કે હવે થોડુંક દસ પંદર મિનિટ ચાલે પછી બહુ લેટ થઈ જાય ને તો બહુ દોડાદોડી થઈ જાય, કારણ કે હિયાની જમાડવા બેસાડવી હોય ને બધું આમ કટોકટ ટાઈમ થાય. તો આજે બનાવવા છે દૂધીના થેપલા. તો મેં દૂધીને છાલ સહિત જ ખમણી લીધી છે. એમાં નાખ્યો છે એક વાટકી ચણાનો લોટ, એક વાટકી બાજરીનો લોટ અને એનો ત્રણ ગણો એટલે કે ત્રણ ત્રણ સાડા ત્રણ વાટકી જેટલો ઘઉંનો લોટ. પછી એમાં બેઝિક મસાલા નાખી દીધા છે, નમક, હળદર અને લાલ મરચું થોડુંક ઓછું નાખીશું, કારણ કે અહીંયા આપણે મેં આદુ ને મરચાંની પેસ્ટ લીધી છે અને મારા ઘરે ઓલવેઝ તીખા જ મરચાં હોય, એટલે મરચાં તીખા છે એટલે લાલ મરચું થોડુંક ઓછું નાખ્યું છે. અને જરાક એવું મોણ, કારણ કે દૂધી એડ કરી છે એટલે થેપલા પોચા તો થશે જ, પણ આ થોડુંક એવું નાખ્યું છે. અને પહેલાં જે મસાલા હતા એ મિક્સ કરી લીધા અને પછી ધીમે ધીમે પાણી નાખીને લોટ બાંધી લીધો. અને જો હવે અહીંયા છે ને લોટ બાંધીને બહુ ઝાઝી વાર નહીં રહેવા દેવાય, કારણ કે દૂધી હોય ને એટલે સાવ ધીમે ધીમે લોટ એકદમ ઢીલો થતો જશે. અને થોડાક ભૈરા વણવાના આપણે થેપલા. તો જુઓ, અહીંયા આપણે બની બની ગયા છે થેપલા અને હિયાની ફ્રેન્ડ એના માટે આલુ પરોઠું પણ આપી ગઈ છે. અને હજી હું થેપલા એક બે ઉતારું ને ત્યાં જ હિયાને બેસાડી દઉં. તો સાઈડમાં બને છે આપણે સૂકી ભાજી. તેલમાં મૂકી દીધું છે આપણે લીમડો અને લીલા મરચાં અને હિંગનો વઘાર કર્યો છે. પછી બટેટા એડ કરી દઈશું અને બેઝિક મસાલા બધાય. એક બેનની કમેન્ટ આવી હતી એટલે રેસીપી શેર કરું છું. અને જો અહીંયા એ કહે કે તમારી સૂકી ભાજી કેમ આટલી સરસ થાય છે, એકદમ આમ જરાય છૂટી છૂટા બટેટા ન થતા, તો એનું રીઝન છે કે એક બટેટું રહ્યું ને એનો માવો કરીને હું એમાં એડ કરી દઉં છું, એટલે બટેટા રહ્યા ને એ એકદમ મિક્સે થઈ જાય અને આમ છૂટી રહીએ, રસો ન થાય. પહેલાં જેવો આપણે તેલ વ્યવસ્થિત નાખ્યું હોય ને તો બટેટાના શાક જેવો, અને આમ બટેટું એકદમ એકરસ થઈ જાય, એટલે સૂકી ભાજીનું ટેક્સચર સરસ આવે અને ટેસ્ટ એ સરસ આવશે, કારણ કે મસાલા એકદમ ભળી જાય. તમે આ છૂંદેલો બટેટાનો માવો નાખ્યો હોય ને જરાક એવો એટલે. અને મેં જો દીવાબત્તી પહેલાં કરી લીધા હતા, પણ અત્યારે ખાલી જસ્ટ તમને વીડિયો બતાવું છું. આ પાછળ બધું ડેકોરેશન ને બધું કર્યું હતું ને એ.
ચલો, હિયાબેન આજે ગ્રીન કલર છે તો આ ચણિયા ચોલી પહેરવાના છે, પોણિયા નહીં. આજે કેટલી બધી અમે ખરીદી કરી એ પણ તમને બતાવું. જો આ હાથમાં પહેરવાના બલોયા, પછી આ ટીકો, પછી આ એની પેર છે, આ લિપસ્ટિક છે ઈ, અને આ બીજો ટીકો છે ઈ. એટલું આ પિન તો જોઈએ જ, આવી મોટી જમ્બો, અને ઓલો કંદોરો છે એક, બતાવજો પછી. ના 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 કરતા ઘણું બધું ખરીદી થઈ જાય. આપણને એમ લાગે કે એકાદી જ વસ્તુ લેવા જાય, ખાલી પિન લેવા ગઈ હતી અને ટીકો લેવા ગઈ હતી, એમાંથી આટલું લઈ આવી. અને જો અહીંયા અમારા અંશુબેન
યાર,
જા લગાડવી પડે ને યાર, પ્લીઝ યાર.
મેં તો આજે કઈ તોફાની નથી કર્યા તોય લગાવી દેતી. હજુ સાત દી લગાવશે.
ના લગાવી. હા હા.
હમ.
મને એ દઈશ.
હિયાને અમારે નવરાત્રીમાં એવો રૂલ છે કે માથે ચુંદડી ઓઢવાની એટલે અંબોળો જ વારવાનો, એટલે કઈ હેરસ્ટાઈલ વાળવાની લપ જ નથી. અને ચુંદડી પણ એ લોકો જ આપે છે. કાલ મેં તમને બતાવી હતી ને, એ લોકો એ જ નવે નવ દી રાખવાની અને અંબોળો જ વાળવાનો, કારણ કે તો જ દુપટ્ટો સરખો રીએ.
રે
દાદા.
દાદા પીવો છે.
તો અમારે ઈયાબેન થઈ ગયા છે રેડી આજે.
હમ
Second day.
Second day, day two.
Day two.
Anshu, તું રેડી? કહી દે, ટુ ટુ કહી દે.
એ તો બે બે.
તું ગરબા રમીશ? રમતો
ગરબા કેમ રમ?
રમો રમો. હા, ઈયા ઈયા ઈયા.
ઈયા, તું રમતો એટલે ઈ રમે.
રમ રમ.
કરો હાલો અંશુ.
હા, ઈયા, હા.
ચલો જમી લઈએ એકલા એકલા. દીપક એકલા જઈમાં, હું એકલી જમી લઉં. મજા તો ન આવે, પણ શું થાય, ક્યારેક હાલે. એ બહુ ભૂખે નથી, કારણ કે આ ટાઈમિંગ વગરનું બધું થાય ને, વહેલું ને મોડું ને બધું. કંઈ સાંજે કંઈ ખાધું પીધું નથી, કારણ કે આને આજ આમ માનસિક હોય કે ફટાફટ ફટાફટ ફટાફટ, એટલે કંઈ ખાધું પીધું ન હોય. હવે આમ ભૂખ મરી જાય એવું થાય. દીપક ગયા પછી મેં થોડુંક, આંસી નહોતી ને તો મારું એડિટિંગનું કામ કર્યું. અમે તો હવે જમવા બેસું. આમ ઓલમોસ્ટ બધું થઈ ગયું છે. પ્લેટફોર્મમાં ખાલી આમ જરાક વાઇપ જ કરવાનું, બધું ઉપાડી તો બધું લીધું છે. પછી આંસીને જમાડ દો. એના દીપકે જમાડી પણ જમી નહીં. ગયા છે હિયાને લઈને અત્યારે. પછી જો હું રીએ આંસી તો હું જઈશ, બાકી કે વાંધો નહીં, હું રહીશ, કે હું જમીને જ ગયો છું ને તો.